નમસ્કાર મિત્રો, જોરદાર ઠંડી પડી રહી છે. ગયા વર્ષે તો સામાન્ય ઠંડી હતી, પરંતુ આ વર્ષે તો જાણે ઠંડી છે એ ચોમાસાના વરસાદની જેમ કહેર વર્તાવી રહી છે. ત્યારે આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, ઠંડી ઓછી થશે કે વધશે, અડદિયાનું પ્રમાણ વધશે કે ઘટશે, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. Gujrat mobile Tv છે એ આપના માટે ફરીથી એક વખત હવામાન બાબતે ખૂબ જ સરસ મજાના વીડિયો લાવી રહી છે, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં વાત કરીશું આપણે તાપમાનને લગતી. તો તાપમાન છે છવ્વીસ તારીખના રોજ થોડુંક ઉછાળા મારી રહ્યું છે. છવ્વીસ તારીખના રોજ તાપમાન છે એકંદરે સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે એ બાવીસથી લઈ અને ચોવીસ ડિગ્રી જેટલું દર્શાવી રહ્યું છે. જ્યારે રાતના સમયે તાપમાન છે એ ફરીથી ઓછું થશે. ખાસ કરીને કચ્છ વિસ્તારમાં નલિયાની આસપાસ છે એ ચૌદથી પંદર ડિગ્રી જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રમાં ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં પણ તાપમાન છે એ સત્તરથી લઈ અને અઢાર ડિગ્રી જેટલું રાતના સમયે નોંધાઈ શકે છે. તેમાં સિત્યાવીસ તારીખની વાત કરીએ તો સિત્યાવીસ તારીખના રોજ ફરીથી મહત્તમ તાપમાન ઘટવાનું છે. તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન વીસથી લઈ અને બાવીસ ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. સિત્યાવીસ તારીખ શુક્રવારના રોજ ફરીથી સ્વેટર અને ટોપીનો વધારે પડતો ઉપયોગ કરવો જોઈશે. ત્યારબાદ આપણે વાત કરીશું અઠ્યાવીસ તારીખની. અઠ્યાવીસ તારીખના રોજ છે એ તાપમાનમાં ફરીથી એકથી બે ડિગ્રી જેટલો વધારો થતો જોવા મળશે મિત્રો. ત્યારબાદ માવઠા અને વાદળોની સ્થિતિ તરફ નજર કરીએ તો માવઠું છે એ ખાસ તો ઉત્તર ગુજરાતમાં અમુક વિસ્તારોમાં છાટાછૂટી અને હળવા ઝાપટા જોવા મળશે, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અમુક વિસ્તારમાં છાટાછૂટી થઈ શકે છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગુજરાત રિજિયનની સરખામણીમાં તારીખ છવ્વીસના રોજ ઓછા પ્રમાણમાં છે એ માવઠું અને વાદળ જોવા મળશે. ફક્ત સીમિત વિસ્તારમાં છાટાછૂટી છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે સિત્યાવીસ તારીખની વાત કરીએ તો સિત્યાવીસ તારીખના રોજ છે એ મજબૂત પશ્ચિમી વિક્ષોભ ડબલ્યુડીના હિસાબે છે એ ઉત્તર ગુજરાત તેમજ લાગુ કચ્છ વિસ્તારમાં માવઠાઓ જોવા મળી શકે છે, જેમાં પાલનપુર, મહેસાણા તેમજ અમદાવાદ, થરાદ, દાંતા, ખેડબ્રહ્મા સહિતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં સારા એવા ઝાપટા છે એ જોવા મળી શકે છે. જ્યારે કચ્છમાં છે સીમિત વિસ્તારમાં સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે. ત્યારે વાત કરીશું આપણે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ ઘણા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે હાલ પણ ધુમ્મસ જેવું વાતાવરણ છે, પરંતુ ઝાકળ આવી રહી નથી. તેનું કારણ છે પવનો છે એ ઉત્તર પૂર્વના વધારે પડતા જોવા મળી રહ્યા છે. સિત્યાવીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં છે પોરબંદર તેમજ મોરબી, રાજકોટ, આ ઉપરાંત જુનાગઢ અને અમરેલી વિસ્તારમાં છે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. પરંતુ મધ્ય ગુજરાત લાગુ મધ્યપ્રદેશના હાલ બે હાલ બનવાના છે. નાતાલના સમય બાદ જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વાદળોની જમાવટ જોવા મળશે, જેમાં મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં ચોમાસા જેવો વરસાદ જોવા મળશે. જોકે ગુજરાતમાં અન્ય રાજ્યની સરખામણીમાં ઓછો માવઠું છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ અઠ્યાવીસની વાત કરીશું તો અઠ્યાવીસ તારીખના રોજ છે એ પશ્ચિમી વિક્ષોભ છે એ પૂર્વ તરફ ગતિ કરશે, જેના હિસાબે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના વિસ્તારોમાં ભારે માવઠા જોવા મળશે, પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાતને છે એ રાહત મળશે. ત્યારબાદ આપણે ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખના રોજ મધ્ય અને દક્ષિણ ગુજરાતના અમુક સેન્ટરમાં છે એ વાદળો અને છાટાછૂટી થઈ શકે છે. અસ્થિરતાના હિસાબે પવનો થોડા અસ્તવ્યસ્ત જોવા મળશે અને બપોરના સમયે અને સવારના સમયે નવ દસ વાગ્યે પવનનું પ્રમાણ વધુ જોવા મળશે. જોકે રાત્રિગાળા સમય દરમિયાન પવનની ગતિ છે એ ઘટી જશે. ફરીથી આપણે નજર કરીએ તો મજબૂત પશ્ચિમી વિક્ષોભ છે એ યુરોપ તરફથી આવી રહ્યા છે, જેના હિસાબે ફરીથી આગામી દિવસોમાં માવઠાનો કહેર છે એ જોવા મળી શકે છે. કયા વિસ્તારમાં થશે માવઠું અને કેટલું તીવ્ર રહેશે, તેમજ રાજસ્થાન સહિત રહેશે કે ગુજરાત સુધી આવશે, તેને લગતી સંપૂર્ણ વાત છે આપણે આવનારા વિડીયોમાં કરતા રહીશું. માટે અમારી ચેનલ છે એ જોતા રહેજો મિત્રો. વિડીયો જોવા બદલ આભાર.